અભરાપરાના ગ્રામજનો નદી ઉપર કોઝવેના અભાવે અઢાર કિલોમીટરનો ફેરાવો ફરવા મજબૂર. કરજણ તાલુકાના અભરા ગામની વાત અજીબ પણ સાચી છે. આ ગામમાં લગભગ દોઢસો નાગરિકો વસવાટ કરે છે. ગામમાં આરસીસી રોડ, પાણી અને પ્રાથમિક શાળા જેવી મૂળભૂત સુવિધાઓ તો છે, પરંતુ તાલુકાના છેવાડે આવેલું હોવાથી અહીં પહોંચવું એક મોટો પડકાર છે. ગામ સુધી પહોંચવા માટે ઢાઢર નદી પાર કરવી પડે છે, જેમાં બારેમાસ પાણી અને મગરોનો ભય રહેલો છે. આ કારણે ગ્રામજનોને તાલુકા મથકે કે ગ્રામ પંચાયતના કામ માટે પાદરા તાલુકા થઈને અઢાર કિલોમીટરનો ફેરાવો ફરવો પડે છે. બે હજાર સત્તરમાં બનેલા અભરાને પાદરા સાથે જોડતા ડામર રોડ આજે જર્જરિત થઈ ગયો છે. ડામર તો રોડ પરથી ગાયબ થઈ ગયો છે, માત્ર કપચીઓ દેખાઈ રહી છે. ચોમાસામાં તો સ્થિતિ વધુ ખરાબ થાય છે, જેના કારણે ગ્રામજનોને લાંબો રસ્તો કાપવો પડે છે. અગાઉ ગ્રામજનોએ પોતાની મહેનતે નદીમાં કાચો રસ્તો બનાવ્યો હતો, પરંતુ મગરોના ભયને કારણે હવે તે પણ શક્ય નથી. જો સરકાર નદી પર નાનો કોઝવે બનાવી આપે તો ગ્રામજનો સીધા તાલુકા મથક સાથે જોડાઈ શકે અને તેમની મુશ્કેલીઓ ઘટી શકે. શું સમસ્યા છે અભરાપુરા ગામમાં?
અમારો ગામ છે અભરાપુરા, નદી પારનું પરું અને કરજણ તાલુકાનું ગામ આવેલું છે. હવે સમસ્યા અમારી એક જ છે કે આ લગભગ અમારો બે આ રોડ બન્યો શહેરાથી અભરાપરા બે હજાર સત્તર અઢારમાં બન્યો છે, ત્યાર પછી એનું પેચવર્ક એવું કંઈ થયેલું નથી. અમારે કરજણ જવું હોય તો વીરજય થઈને અમારે જવાનું હોય, પણ વીરજય પુલ છે અને વચ્ચે એક કોતર આવેલ છે, એટલે ચોમાસામાં એ પાણી ભરાઈ જાય એટલે પુલ ડૂબી જાય છે. એટલે અમારે કરજણ આવવા માટે અંબાળા થઈને ઉમ્મત થઈને જવાનું, એટલે મિનિમમ અઢારથી વીસ કિલોમીટર ફરીને જવું પડે. રહ્યું વાત સંભોઈ તરફ બ્રિજ છે, પણ સંભોઈનો ડૂબી જાય છે. એટલે અમારે એટલી બધી સમસ્યા છે. તો અમારે સરકારને એક જ વિનંતી છે કે અમને યા તો કોઝવે બનાવી આપે યા એને રોડ વ્યવસ્થિત કરી આલે તો, અને વીરજયને જોડતો એક રસ્તો નાળું બનાવી આપે તો અમારે કરજણનો સંપર્ક અમારે સીધે સાધો થઈ શકે અને ભણતા છોકરાઓને પણ એટલી રાહત રહે.
શું નામ તમારું?
મારું નામ પ્રવીણભાઈ હઠેસી વસાવા.
અમારે આ કરજણ તાલુકાનું અભરાપુરા ગામ છે. અહીંયા પિસ્તાળીસ ઘર છે, દોઢસો જેવી વસ્તી છે અને અહીંયા અમારી મૂળ સમસ્યા એક જ છે કે આ જે પહેલાં અમે નદી તરફ જતા હતા ત્યાં લાકડાનો પુલ બનાવીને જતા હતા. હાલમાં એ પોસિબલ છે જ નહીં બનાવવાનું મગરના ત્રાસના લીધે. એટલે હમણાં અમારે જવું હોય તો વીરજય ફરીને જવું પડે, તો વીરજયમાં પાણી આવી જાય તો ત્યાં પણ એ ડૂબી જાય, એટલે ત્યાંથી જવાનો કોઈ સંપર્ક રહેતો નથી. અમારે હાલમાં ફરીને જવું પડે છે. સંભોઈ જઈએ ત્યાં પણ આવી જાય, આખું ગોલ ફરીને જવાનો વારો આવે છે. અને શહેરાથી અભરાપુરાનો જે રસ્તો થયો છે તે હવે ખખડધજ હાલતમાં છે. અહીંયા બસ આવે છે, છોકરાઓ અહીંયા પંદરથી વીસ બાળકો ત્યાં સ્કૂલે જવા માટે જાય છે પાદરા, તો એ રસ્તો બિસ્મિલ્લા હાલતમાં જ છે. એટલે અમારી સરકારને રજૂઆત કરી હતી પણ કોઈ આવતું નથી, એટલે અમે તમારો સંપર્ક કરીને તમને બોલાયા.
રજૂઆત કરી છે આ બાબતે તમે? શું નામ?
વસાવા સતીશકુમાર મણીલાલ, અભરાપુરા.
સમસ્યા છે
હા, સમસ્યા તો એવું છે કે અમારે જે અભરા જવાનું હોય અને આ કરજણ તાલુકાનું અભરાપુરા જ ગામ છે, પણ અમારે અભરા ગામ જવું હોય, પંચાયતનું કોઈ પણ કામ હોય તો મગર તો તમારે ગણાય ના એટલા છે, એટલે અભરા જવાનું ખરેખર બહુ તકલીફ પડે છે. સરકારની વિનંતી છે કે કોઝવે બનાવી આપે. પહેલે અમે અમારા સો ખર્ચે બનાવતા હતા લાકડાનો બ્રિજ, પણ હવે અમને પોસિબલ છે, નદીમાં પડાય એવું નથી, એટલે એ બનાવ બનાવી શકાતો નથી. સરકારની વિનંતી કે અમારે જે પંચાયતમાં જવું તો પણ તકલીફ, કરજણ જવું હોય તો પણ તકલીફ પડે છે, એટલે કોઝવે બનાવી આપે એવી અમારી માંગણી છે.
તો આ રસ્તો નથી ચાલુ શેરાવાળો?
અમારે શેરાવાળો ચાલુ છે, પણ જ્યારે બન્યો છે ત્યારનો આજ સુધી હજુ બન્યો નથી. એટલી ખખડેલી હાલતમાં છે કે બાઇક લઈને જવું હોય તો પણ તકલીફ પડે છે, એટલે એ પણ રિપેરિંગ કરી આપીએ એવી સરકારને માંગ છે.
શું નામ તમારું?
મારું સુરેશભાઈ અંબાલાલ વસાવા.